નમસ્કાર, હું ચિરાગ. પ્રસંગ છે બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિનો. આમ તો દર વર્ષે તેમની જન્મજયંતિ ઉજવાય છે, પરંતુ હવે કેન્દ્રમાં સરકાર મોદીની છે અને આવામાં આંબેડકર જયંતિની ઉજવણી કે તેમને યાદ કરવાને રાજકીય રૂપે પણ જોવાઈ રહ્યું છે. ગાંધી નહેરુ પરિવાર થકીના રાજકારણનો જવાબ આપવાના ભાગ સ્વરૂપે ભાજપે સરદાર પછી હવે આંબેડકરનો સહારો લીધો હોવાનું પંડિતો કહી રહ્યા છે. તો આંબેડકર ક્યાંક હવે માત્ર દલિત વોટ બેંકને એનકેશ કરવાનું સાધન બની ગયાના પણ આકલન થઈ રહ્યા છે. આવામાં સવાલ એ વાતનો છે કે આખરે આંબેડકર કોના? આંબેડકરની યાદગીરીમાં શું રાજકીય પક્ષો તેમના સિદ્ધાંત ભૂલી ચૂક્યા છે? આજ અંગે જોઈશું અમારી વિશેષ રજૂઆત, આંબેડકર કોના? તો બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની 125મી જન્મજયંતિ પર વડાપ્રધાને તેમના જન્મસ્થળ મહુની મુલાકાત લીધી. મધ્યપ્રદેશના મહુ ખાતે આંબેડકરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ સાથે જ સંબોધન દરમિયાન નામ લીધા વગર પીએમ મોદી કોંગ્રેસ પર તૂટી પડ્યા હતા.
ડોક્ટર ભીમરાવ આંબેડકરના જન્મજયંતિ પર તેમના જન્મસ્થળ મહુની મુલાકાત લેનારા વડાપ્રધાને કોંગ્રેસ પર નિશાન તાક્યું હતું. પીએમ મોદીએ કોંગ્રેસની ગરીબી નાબૂદીની વાતો પર કટાક્ષ કરતા નિશાન તાક્યું હતું અને કોંગ્રેસને સવાલો પણ કર્યા હતા.
6-6 दशक से अपने आप को गरीबों के मसीहा के रूप में प्रस्तुत करते रहे हैं, जिनके जुबां पर दिन रात गरीब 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 हुआ करता है, उन्होंने गरीबों के लिए क्या कर पाए, इसका हिसाब किताब चौंकाने वाला है। मैं अपना समय बर्बाद नहीं करता, लेकिन क्या कर रहा हूं जो गरीबों की जिंदगी में बदलाव ला सकता है।
વડાપ્રધાન મોદીએ પોતાના સંબોધન દરમિયાન પોતાને શા માટે જનતાએ વડાપ્રધાન તરીકેની જવાબદારી સોંપી છે તેનો ઉલ્લેખ કરતા ગ્રામીણ અર્થશાસ્ત્ર બદલવા પર ભાર મૂક્યો હતો.
ग्रामीण अर्थकारण की मजबूती ये भारत में आर्थिक चक्र को तेज गति देने का सबसे बड़ा पावरफुल इंजन है और हमारी सारी विकास की जो दिशा है वो दिशा यही है।
જન્મસ્થળ મહુની મુલાકાત દરમિયાન મોદીએ બાબા સાહેબ સાથે જોડાયેલા સ્મૃતિ સ્થળની મુલાકાત પણ કરી હતી. તેમજ બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા તેઓ એક વ્યક્તિ નહીં પણ સંકલ્પ હતા તેમ કહીને તેમનું વિઝન વિશાળ હોવાનું પણ કહ્યું હતું. બાબા સાહેબના વ્યક્તિત્વના વખાણ વચ્ચે પણ તેઓ પોતાની સરકારની વાહવાહ કરવાનું ચૂક્યા ન હતા. Bureau report, GSTV.
તો પીએમ મોદીએ મહુની મુલાકાત પર દિલ્હીના મુખ્યપ્રધાન અરવિંદ કેજરીવાલે નિશાન તાક્યું છે. કેજરીવાલે દિલ્હીમાં એક સ્થળ પર સંબોધન દરમિયાન કહ્યું કે માત્ર મહુ જવાથી કે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવવાથી બાબા સાહેબના સપના પૂર્ણ નહીં થઈ શકે. તેમણે સવાલ પણ કર્યો કે આ સાથે જ રોહિત વેમુલાના મોત મામલે જવાબદાર પ્રધાનોને બરખાસ્ત કરવામાં આવે તેવી પણ તેમણે માંગણી કરી. આ તરફ બીએસપીના અધ્યક્ષ માયાવતીએ કોંગ્રેસ ઉપાધ્યક્ષ રાહુલ ગાંધી દ્વારા રોહિત વેમુલાની ડોક્ટર ભીમરાવ આંબેડકર સાથેની સરખામણીને ખોટી ગણાવી છે. બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરની 125મી જયંતિ નિમિત્તે લખનૌ ખાતે માયાવતીએ કહ્યું કે રોહિત વેમુલા હૈદરાબાદ યુનિવર્સિટીનો દલિત વિદ્યાર્થી હતો અને તેણે આપઘાત કર્યો હતો. તેની આંબેડકર સાથેની સરખામણી ખોટી છે.
कांग्रेस पार्टी व बीजेपी एंड कंपनी के लोग तो इनकी जयंती मनाने को लेकर जो हर वर्ष किस्म किस्म की नाटकबाजी करते हैं, तो ये सब केवल बाबा साहब डॉक्टर अंबेडकर के अपने दलित समाज का व उनके अनुयायियों का, अन्य और अनुयायियों का वोट लेने के लिए ही अपने अपने राजनीतिक स्वार्थ में ये लोग कर रहे हैं।
તો આંબેડકર જયંતિ નિમિત્તે દરેક પક્ષો એનો રાજકીય સ્વાર્થ સાધી રહ્યા છે, પરંતુ દલિત સાથે જોડાયેલો આ ચહેરો, દલિત આગેવાનનો ચહેરો શું માત્ર દલિત સુધી જ સીમિત કરી દેવાયો છે? આખરે આંબેડકર છે કોના, હતા કોના? આ વિશે વધુ વાત કરવા જોડાશે રાજકીય વિશ્લેષક દિલીપભાઈ ગોહિલ આપણી સાથે છે અને કોંગ્રેસમાંથી જોડાશે કૈલાસભાઈ ગઢવી. આપનું સ્વાગત બંનેનું. કૈલાસભાઈ, ખાસ તો જેમ વાત કરી કે માત્ર દલિત નેતા તરીકે જ સીમિત કરાયા બાબા સાહેબ આંબેડકરને, આનો અપયશ જો કોઈને આપવો હોય તો કોને આપી શકાય?
ખરા અર્થમાં આનો અપજસ કોઈને આપવો જોઈએ તો હિન્દુ મહાસભા અને ભારતીય જનતા પાર્ટી અને એનાથી પહેલાની જનસંઘ અને એક એ બધેના વડા કહેવાય, વડા મથક વધારે સારું છે, એ આરએસએસને અપાય. કાકી ખ્યાલ હશે તમને?
ના, પણ કોંગ્રેસ પણ દલિતનો મુદ્દો વારંવાર પોતાના સત્તા દરમિયાન ઉઠાવતી રહી છે 60 વર્ષ સુધી.
હું તમને એક આખી વાત કરું. હા, એટલે હું તમને કહું, બાબા સાહેબ માત્ર દલિત સમાજના આગેવાન નહોતા.
હા,
બાબા સાહેબ કોઈ ધર્મ, કોઈ વ્યક્તિ યા કોઈ સમાજથી જોડાયેલ નહોતા. બાબા સાહેબે આ આજની 125 કરોડની આબાદીને, આઝાદીની સમયની 33 કરોડની આબાદીને એમણે એક સંવિધાન આપ્યું હતું.
જી,
એ સંવિધાન જે આ રાષ્ટ્રમાં 5000 વર્ષના એક વ્યવસ્થા, વર્ણ વ્યવસ્થા, છૂઆછૂત, એ ઘણી જાતની મર્યાદાઓને તોડીને અને એક સંવિધાનથી આ દેશની એ સમયની 33 કરોડ આબાદીને એક પ્લેટફોર્મ પર, એક લેવલ પર અને સમાનતા સાથે બેસવાનો હક આપ્યો હતો. આ બાબા સાહેબની કારકિર્દી, બાબા સાહેબનું યોગદાન આ દેશ આજ નહીં 5000 વર્ષ પછી પણ નહીં ભૂલે. આ બાબા સાહેબનું યોગદાન છે આ દેશ માટે અને આને આપણે ક્યારે ભૂલી ન શકીએ. હા, વાત અહીંયા છે કે જે રીતે આરએસએસ, તમને ખ્યાલ હોય કે જ્યારે આ સંવિધાન એમણે ભારત દેશમાં લાગુ પડ્યો તો ગુરુ ગોવલકરે એવું કીધું હતું કે આ ઝેરનો બીજ છે, આ બાબા સાહેબે સંવિધાન આપ્યા દેશ માટે.
ઓકે,
હમણાં તમને ખબર કે આરએસએસના પ્રમુખ વડા સુદર્શને એવું કીધું હતું કે આને દરિયામાં નાખી દેવાય. તો આરએસએસ અને બીજેપી તો જે પરિસ્થિતિ ઊભી કરી છે બાબા સાહેબ માટે, એ બાબા સાહેબ અગર આ સમય હોત તેમને બહુ દુઃખ થાત આમના આ નેચરને, આના દેશભક્તિ કરો.
ના, પણ ભાજપ તો હમણાં સત્તામાં આવ્યું, પણ મોટા ભાગનો જે હિસ્સો સત્તાનો છે કોંગ્રેસે ભોગવ્યો છે. તો પછી બાબા સાહેબના જે સિદ્ધાંતો છે જે આજે પણ કેમ જોવા મળે છે? કોંગ્રેસ શું નથી કરી શકી?
બાબા સાહેબના સિદ્ધાંતો કોંગ્રેસે માથે લઈને ચાલ્યા છે. આજ સંવિધાન સભાના અધ્યક્ષ બનાવવા, આ દેશનું સંવિધાન નક્કી કરવા માટે અગર કોઈને સત્તા આપવામાં આવી હોય તો કોંગ્રેસ જેવો પક્ષ આ દેશમાં આઝાદીની સમયે લડાઈ લડી હતી એ હતો, એટલે આ બાબા સાહેબ આટલો મોટો સંવિધાનને અને આખા કોંગ્રેસ એને સ્વીકાર્યો અને આ દેશ પર લાગુ પડ્યો.
જી જી
એટલે કોંગ્રેસ પક્ષે બાબા સાહેબ જોડે જે સમર્થન આપ્યો અને બાબા સાહેબે જે રીતે આખો કોંગ્રેસ અને આખા ભારતને લઈને જે સંવિધાન આપ્યો એના કારણે આપણો દેશ એક ધર્મનિરપેક્ષ અને એક સ્વતંત્ર અને બધાને માન આપી શકે, બધાનો સહકાર આપી શકે એવો દેશ બની શક્યો છે.
દિલીપભાઈ, શું કહેશો? આખા જે મુદ્દો, જે આખો રાજકીય રંગ હંમેશા દલિતનો મુદ્દો આવે ત્યારે રાજકીય રંગ પકડાતો હોય છે, બાબા સાહેબને યાદ ચોક્કસ કરાતા હોય છે.
બિલકુલ, એ દલિત સાથે એમનું નામ જોડાઈ ગયું છે. પણ આમાં એક બે વસ્તુ આપણે યાદ રાખવી પડે. ઘણીવાર આપણે સરદાર પટેલની ખાસ કરીને વાત કરીએ ત્યારે એવું કહેતા હતા કે માત્ર કોંગ્રેસના નેતા ન હોય, સમગ્ર દેશના એ નેતા હતા. એટલે બીજેપીએ જ્યારે એને પોતાના નેતા કરવાની કોશિશ કરી ત્યારે આપણે કહેતા કે તમે એને સંકુચિત ન કરો, ભલે કોંગ્રેસે કદાચ સરદારને એટલું મહત્વ ન આપ્યું હોય, પણ તમે એને માત્ર બીજેપીના અથવા તો બીજા બીજેપીની જે વિચારસરણી છે એના નેતા છે એવી તમે કરવાની કોશિશ કરો એ યોગ્ય નથી.
જી જી
એનાથી આગળ વધીને ગુજરાતમાં એવી પરિસ્થિતિ આવી કે એક જ્ઞાતિ માત્ર સરદાર અમારા નેતા હતા, એટલી નાની કક્ષાએ લઈ આવવાની વાત કરતા હતા. એ વખતે આપણે કહેતા હોઈએ છીએ કે આવો જે નેતા હોય છે કે જે સમગ્ર દેશને અસર કરતો હોય, સમગ્ર સમાજને જે અસર કરતો હોય, એ નેતા સૌનો હોય છે, કોઈ એકનો એ નેતા નથી હોતો.
બિલકુલ.
બાબા સાહેબ માટે પણ આપણે એ જ કહેવું પડે કે એક એવી એણે સામાજિક ક્રાંતિ કરી હતી જે આ ભૂમિ પર અશક્ય લાગતી હતી. વર્ણ વ્યવસ્થા એટલી જડ ઘાલી ગઈ હતી, આ હજી ઘાલી ગઈ છે એમ આપણે કહી શકીએ, એને હલાવવી એ શક્ય નહોતી લાગતી.
જી
અને એ જ સમાજમાંથી આવતો વ્યક્તિ આ કક્ષાએ પહોંચી શકે અથવા આ ભાષામાં વાત કરી શકે અથવા તો દલિતો માટે આશા જન્માવી શકે એ આપણને શક્ય નહોતું લાગતું. એ સંજોગોમાં આપણે એ પણ કહેવું પડે કે બાબા સાહેબ માત્ર, કારણ કે એ પછી એમની ભૂમિકા બહુ રહી છે, માત્ર દલિત નેતા તરીકે નહીં, બંધારણના ઘડવૈયા તરીકે ઉપરાંત એમની ભૂમિકા પણ હતી. એટલે એમને માત્ર દલિતના નેતા ન કહેવા જોઈએ, પણ બધાના નેતા એમ કહેવા જોઈએ, પણ સાથે સાથે એ ન ભૂલવું જોઈએ.
જી
એટલા માટે હું ખાસ કહું છું વારે વારે કે બધાના નેતા કહેવા ઉપરાંત એને દલિત નેતા પણ કહેવા પડે એમ છે, કારણ કે એ દલિત નેતા હતા અને ભવિષ્યમાં રહેવા પડશે.
જી
કારણ કે અસ્પૃશ્યતામાં સૌથી મોટું યોગદાન ગાંધીજી જ આપ્યું છે. પણ અલ્ટિમેટલી તો જે સમાજ પીડિત હતો એ સમાજમાંથી જ કોઈક ઊભા થવું પડે, અને એ સમાજને એક આ પ્રતીક છે કે પોતાના સમાજમાંથી એક વ્યક્તિ શું કરી શકે અને ક્યાં જઈ શકે. એટલે બધાના નેતા તો 100% છે.
ના, પણ દલિત ચહેરો, દિલીપભાઈ, દલિત ચહેરો છે એટલા માટે જ એમ કહેવાય કે દલિત વોટ બેંક હંમેશા ફોકસમાં રહેતી હોય છે અને એ ક્યાંક ને ક્યાંક મજબૂરી છે, લાચારી છે.
હા, બિલકુલ.
આ વિશે પણ વાત કરીશું, પણ તે પહેલા સમય છે એક બ્રેકનો.
વિરામ પછી આપણી સાથે જોડાઈ ગયા છે ચર્ચામાં બીજેપીના સાંસદ નેતા કિરીટભાઈ સોલંકી. આપનું સ્વાગત કિરીટભાઈ. પ્રશ્ન એ પૂછવાનો કે સાંસદ સુધી પહોંચ્યા તમે એક દલિત આગેવાન તરીકે, એ શું માત્ર દલિત મુદ્દે થતી રાજનીતિનું પરિણામ કહી શકાય?
ફરીથી કહેજો, શું કહ્યું?
દલિત મુદ્દે રાજનીતિ જે રમાય છે, દલિતનો મુદ્દો જે વોટ બેંક તરીકે જોવાય છે, દલિતોને જે ટિકિટ ફાળવણી થાય છે, એ માત્ર એના કારણે જ તમે આટલે પદ સુધી પહોંચી શક્યા છો?
આજે ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની 125મી જન્મ જયંતિ છે અને આ મહામાનવે આ દેશને ખૂબ જ આપ્યું છે, સંવિધાન આપ્યું છે, અનેક બાબતોમાં એમનું પ્રદાન છે. એ ફક્ત દલિતોના નેતા નહોતા, 125 કરોડ ભારતીયોના નેતા હતા અને એના વિશે આપણે બહુ લાંબી ચર્ચા કરવી પડે એમ છે. પરંતુ બાબા સાહેબ આંબેડકર વિશે આ પ્રકારની કોન્ટ્રોવર્સીમાં આજના દિવસે પડવાનું હું પસંદ ન કરું.
ના, પણ એટલે કોન્ટ્રોવર્સી, હા બિલકુલ, કોન્ટ્રોવર્સી કે ભાઈ
પરંતુ જ્યારે તમે સવાલ ઉઠાવ્યો છે ત્યારે હું એનો ચોક્કસ જવાબ આપીશ.
હા,
દલિતોની વિશેની જે રાજનીતિ છે એ ફક્ત ને ફક્ત કોંગ્રેસની દેન છે. બાબા સાહેબ આંબેડકર જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી અને બાબા સાહેબના મૃત્યુ પછી પણ બાબા સાહેબનું સતત અપમાન કરવું, બાબા સાહેબનો સતત અન્યાય કરવો, 67 સાલ આઝાદીને વીત્યા, 55 સાલ કરતાં વધારે કોંગ્રેસની સરકાર રહી, જે વ્યક્તિએ આ દેશને સંવિધાન આપ્યું છે અને એક એવું સંવિધાન આપ્યું છે કે જેના થકી લોકતંત્ર વધુને વધુ મજબૂત થયું છે, સમાનતા અને જે સામાજિક ન્યાયનો સિદ્ધાંત આપ્યો છે, એવી વ્યક્તિ માટે દિલ્હીમાં પણ એક કોઈ પણ પ્રકારનું એક મેમોરિયલ નથી કરી શક્યા.
ઓકે, ઓકે
જે વિચારસરણી સાથે અમે જોડાયેલા છે, મને ગર્વ થાય છે કે વિચારસરણી જ્યારથી સત્તામાં આવી છે, ચાહે અટલજી આવ્યા હતા ત્યારે પણ એમને 26 અલીપુર રોડની નિજી સંપત્તિ.
ઓકે, તમે મેમોરિયલની વાત કરી, સ્મારકની વાત કરી. અલ્પેશ ઠાકોરે અલ્ટિમેટમ આપ્યું ગુજરાત સરકારને કે 21 એપ્રિલ સુધીમાં બાબા સાહેબની પ્રતિમા મુકાવવી જોઈએ. લાગે છે કે એ પરિપૂર્ણ થશે ખરું ગુજરાત સરકારમાં?
બાબા સાહેબ આંબેડકરના પ્રત્યેની પ્રતિબદ્ધતા અમારી હોય જ, પરંતુ હું એક વસ્તુ કહેવા માંગુ છું કે બાબા સાહેબ આંબેડકરના સામાજિક ન્યાયની સાથે અલ્પેશભાઈ અત્યારે જે એમાં આવ્યા છે છેલ્લા કેટલાક મહિનાઓથી, એનું હું સ્વાગત કરું છું, પરંતુ પહેલા કોઈ લોકો બોલ્યા નથી.
હા જી,
બાબા સાહેબ આંબેડકરનો જે સામાજિક ન્યાયનો હતો એમાં અનેક લોકોએ ભોગ આપ્યા હતા અને એમની ચોક્કસ પ્રતિમા બનવી જોઈએ, પરંતુ આ રીતે રાજનીતિનું નિર્માણ ના કરવું જોઈએ. આ તારીખની અલ્ટિમેટમ આપી જ્યાં ભારતની, હું તમને કહું, બાબા સાહેબ આંબેડકરના જન્મ મહુમાં ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્યાં કરાયું હતું.
ઓકે
બાબા સાહેબ આંબેડકરને જ્યાં એમણે દીક્ષા લીધી એ દીક્ષાભૂમિ નાગપુરની ભારતીય જનતા પાર્ટીની સરકારે એનું નિર્માણ કરાયું હતું. એમને 26 અલીપુર ખાતે જે છેલ્લા શ્વાસ લીધા એ અટલજીની સરકારમાં સંપત્તિ લીધી અને ગઈ 21મી માર્ચે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ત્યાં 100 કરોડના ખર્ચે મેમોરિયલ બનાવવાનો શિલાન્યાસ કર્યો છે.
ઓકે, સ્મારકો અને મેમોરિયલની વાતને વાત કરીએ.
15
દિલીપભાઈ, સ્પષ્ટ વાત કરીએ કે ભાજપ અને કોંગ્રેસ આ બંને નેતાઓ અહીંયા છે, કઈ સરકારમાં અથવા તો કેટલે અંશે દલિતોની સ્થિતિ ગુજરાતમાં હોય કે દેશમાં હોય સુધારાજનક લાગી રહી છે?
ન સુધારા થયા એવું આપણે કહીશું તો ખોટું કહેવાશે, પરંતુ સુધારા થઈ ગયા છે એમ કહીશું એ વાત પણ ખોટી છે.
બિલકુલ.
કારણ કે આજે જ આપણે સમાચાર સાહેબ, આજે બી પાણી ભરવું હોય તો રાહ જોવી પડે છે.
આભડછેટની, હા
ઉત્તર ગુજરાતના એક ગામની વાત છે, સીએમ અને પીએમ બંને ઉત્તર ગુજરાતમાંથી આવે છે. એક દલિત બહેનો હોય ત્યાં રાહ જોવી પડે છે, કોઈ ગામમાંથી આવે અને પાણી ભરી આપે તો આપે છે. મેલું ઉપાડવાની જે પ્રથા હતી બહુ ઓછા ગામમાં બચી ગઈ છે, પણ માંડ માંડ દૂર કરી છે અને હજી બી કદાચ એકાદ બે જગ્યાએ રહી ગઈ હોય તો રહી ગયું. ઉપરાંત કદાચ આભડછેટ દૂર થઈ ગઈ છે, પણ જે પ્રચ્છન્ન એક જે અંદરથી સમાનતાવાળી વાત હોય કે સમાન તરીકે ટ્રીટ કરવાવાળી વાત છે એ હજી પણ નથી આવી.
જી,
અને એનો અનુભવ સાંસદ થયા પછી કિરીટભાઈ જે કક્ષાએ પહોંચ્યા છે અથવા તો એના કરતાં પણ વધારે સિદ્ધિ મેળવનાર વ્યક્તિને પણ એનો ક્યાંક ને ક્યાંક થયા કરે છે. એ આપણે જે સમાનતા લાવવાની છે એ સમાનતા આપણે રાજકીય સમાનતા નથી લાવવાની, આપણે સ્મારકો બનાવીને એમને મોટા કરવાવાળી વાત નથી.
બિલકુલ.
વાત એ છે કે એ જે લડાઈ માટે નીકળ્યા હતા એ આત્મસન્માનવાળી જે લડાઈ હતી, આત્મસન્માન જ્યારે એક એક ભારત દેશનો નાગરિક સ્વીકારતો થશે ત્યારે જ એ થશે. પરંતુ મેં કહ્યું કેટલી વાર બહુ પ્રતીકો બની જતા હોય છે કેટલીક રાજનીતિના. આપણા દેશમાં લઘુમતી રાજનીતિનું એક હતું, એના કેટલાક પ્રતીકો બન્યા હતા. એ રીતે દલિતોની રાજનીતિ અને આદિવાસીઓની રાજનીતિ અને હવે આજના જમાનામાં ઓબીસીની રાજનીતિ, એના કેટલાક પ્રતીકો બની ગયા છે અને પ્રતીકોનો સતત ઉપયોગ થયા કરે છે. એટલે બાબા સાહેબના કેસમાં એવું થયું છે, દલિતોની રાજનીતિ માટે એક પ્રતીક બની ગયા છે.
અને એને કારણે વારે વારે ઉપયોગ થયા કરે છે. આપણે ઈચ્છીએ કે એને દલિતોના નામે રાજનીતિ થતી હોય તો ભલે થાય, કમસે કમ બાબા સાહેબ જેવી પ્રતિભાને એમાંથી હટાવીને એને કમસે કમ સર્વસ્વીકૃત જે આપણે ગાંધી, સરદાર પટેલને જે કક્ષાએ ગણીએ છીએ કક્ષાએ ગણીને એને કમસે કમ આ રાજનીતિમાંથી આપણે દૂર કરી દેવા જોઈએ.
જી ના, પણ એટલે કૈલાસભાઈ, કોંગ્રેસ પક્ષની વાત કરીએ તો દલિત હમણાં જેમ એનડીએની સરકાર છે તેમ દલિત પર કંઈ પણ થાય, કોઈ પણ વ્યક્તિ પર કંઈ પણ થાય, જો એ દલિત હોય તો દલિતનો મુદ્દો ઉઠાવીને કોંગ્રેસ એને એનકેશ કરે છે કે આ દલિત છે માટે એણે આત્મહત્યા કરી, આ દલિત છે માટે અત્યાચાર થયો.
તમારી વાતને હું બીજા રીતે કહેવા માંગીશ.
જી
મહામાનવ બાબા સાહેબે જે આ દેશમાં જેમ પહેલા કીધું એ પ્રમાણે કે 5000 વર્ષની વર્ણ વ્યવસ્થાને એક સિગ્નેચરથી એક ખતમ કરીને બધાને સમાનતાનો અધિકાર આપ્યો.
જી
ઓવર the period સમયથી દેશમાં ચેન્જીસ આવ્યા. આજ પરિસ્થિતિ એવી છે કે આપણે એકદમ સ્વચ્છંદ રીતે બધાથી મળી હળી શકે પોઝિશન આવી ઊભી રહી છે. એ સમયે તમે કહો છો કે આજ દલિત વર્ગને અન્યાય થયો તો અમે ઊભા નહીં રહીએ તો ભારતીય જનતા પાર્ટી ઊભા રહેશે? જે ભારતીય જનતા પાર્ટી બાબા સાહેબના સંવિધાનને કહેતી દરિયામાં નાખી દો. બીજી વાત, હમણાં બહુ સારી વાત કરી કિરીટભાઈએ અને એનો જવાબ મને લાગે છે કે દિલીપભાઈએ આપી દીધો કે ખરા અર્થમાં આ 60 વર્ષની ગુજરાત ભારત સરકારમાં કોંગ્રેસ સરકારની વાતો કરે છે, તો ગુજરાતમાં 22 વર્ષથી ભારતીય જનતા પાર્ટી સરકાર છે ને આજે એવા કેટલા બધા ગામડાઓના હરરોજ રિપોર્ટ આવે છે કે દલિત ઉપર એસિડ ફેંકવામાં કે દલિત ઉપર અત્યાચાર થયો.
જી
અને સૌથી ખરાબ વસ્તુ કે આજ પણ પાણી પીવા માટે એક અછૂત ગણતા હોય છે. તો આજ ભારતીય જનતા પાર્ટીને આત્મમંથન કરવાનો દિવસ છે. પણ આજ રાજકારણ કરવાનો સમય નથી, એક મહામાનવને બિરદાવવાનો સમય છે.
જી
ત્યારે હું કિરીટભાઈને પણ રિક્વેસ્ટ કરીશ કે આ રાજકારણથી ઉપર આવીને આ મહામાનવનો કાર્ય છે. હું એક નાનો એક્ઝામ્પલ આપવા માંગીશ તમને.
જી
સંવિધાન સભામાં ચર્ચાઓમાં એક ચર્ચા ચાલી કે હમ ભારત કે લોક, જે પ્રસ્તાવના છે આપણા સંવિધાનમાં, એમાં શું લખવું જોઈએ? એક નેતાએ કીધું એ સમયના કે ભગવાન કે લોગ, મદન મોહન માલવીએ કીધું ઈશ્વર કે લોગ, કોઈએ કીધું અલ્લાહ કે લોગ. ત્યારે બાબા સાહેબે કીધું ના, ભારત અને ભારતની જનતા પ્રથમ છે.
નહીં, we the people of India,
જી જી જી
ત્યારે એમ કીધું ભારત કે લોગ, ત્યારે કીધું we the of India, ત્યારે સ્વીકારવામાં આવ્યો.
we the people of India.
એટલે આ મહાનતા એ શખ્સમાં હતી.
પણ તો આ મહાનતા અને ભાજપ અને કોંગ્રેસ બંને ક્યાં સાચવી રહ્યા છે એ મને કહો.
એ શખ્સ સાચવા
દલિતનો મુદ્દો તો શું તમે નથી ઉપાડતા? માત્ર દલિત દલિત શબ્દ પ્રયોગ નથી કરતા?
આ તો મહામાનવ તો અમારા એસેટ છે સાહેબ.
એટલે એક હા, એટલે વ્યક્તિ તરીકે તમે પ્રોજેક્ટ કરો ને, શા માટે દલિતને પ્રોજેક્ટ કરી રહ્યા છો?
આ હવે હું તમને કહું છું કે આજથી 500 વર્ષ પછી
નહીં, એના કરતા
ઉમેદવારના નામો જાહેર
અને હજારો વર્ષ
જે
થાય તો દલિતને આટલી ટિકિટો ફાળવી, એવું
પછી
નહીં બિલકુલ
શા માટે તમે કહો છો?
ના ના, એ સંવિધાનિક વ્યવસ્થાના કારણે છે.
ના ના, એવું નહીં, આ તો દલિત શબ્દ પ્રયોગને એનકેશ કેમ કરો છો?
નહીં, એના માટે હું એમ ના એવું નથી, બંને નેતાઓ માટે છે. મેં કહ્યું પ્રમાણે દલિતની રાજનીતિ બંધ નહીં થાય, કારણ કે ઓબીસીની નવી રાજનીતિ શરૂ થઈ છે.
જી
આપણે ઇવન સવર્ણ છે એ લોકો બી પોતાની એટલે બંધ નહીં થાય.
Shall I intervene?
હું એમ કહું છું કમસે કમ આજે આપણા રાષ્ટ્રીય પ્રતીકો છે કે જેને સાચા અર્થમાં સામાજિક ક્રાંતિ કરી છે, એટલે નહેરુ હોય, ગાંધી હોય, સરદાર છે, બાબા સાહેબ છે, એ પ્રકારની જે વિભૂતિ એને કમસે કમ તમે આ રાજનીતિમાંથી દૂર રાખો, તમારી કરો, બિલકુલ એને સીમિત ન કરો.
બિલકુલ, એ જે કદ, હા, એટલે આખા એક મોટા કદને દલિત સુધી સીમિત કરી દીધું છે.
એ
બિલકુલ, આપણે ચર્ચા કરવાની છે કે શું ભાજપનો રસ્તો હવે જેમ સરદારની જેમ આંબેડકરને પણ પોતાના ગણાવવાનો છે, આ વિશે વાત કરીશું, પણ તે પહેલા સમય થઈ ગયો છે વધુ એક બ્રેકનો.
મને આપજો.
વિરામ પછી આપણું પુનઃ સ્વાગત છે. ચર્ચામાં એ મુદ્દો હતો કે છેવટે રાજકીય પક્ષો હુંસાતુસીમાં આંબેડકર કોના એ સવાલનો જવાબ શોધી રહ્યા છે. કિરીટભાઈ, જે રીતે બ્રેક પહેલા વાત કરી કેમ જેમ સરદાર હવે ભાજપ પોતાના ગણાવી રહ્યું છે, તેમ હવે ક્યાંક ને ક્યાંક આંબેડકર પણ પોતાના હોય તે દિશામાં ક્યાંક ભાજપ આગળ વધી રહ્યું છે.
રાષ્ટ્રીય નેતાઓના સન્માનનો સવાલ છે.
હા
હમણાં જ મારા મિત્ર કૈલાસભાઈ હમણાં વાત કરતા હતા કે ગુજરાતમાં દલિતો પર અત્યાચાર થાય છે. હું સ્વીકારું છું કે ગુજરાત નહીં, સમગ્ર ભારત દેશમાં દલિતો ઉપર અત્યાચાર થાય છે અને એટલા જ માટે હમણાં લોકસભામાં અને રાજ્યસભામાં જે એટ્રોસિટી બિલ છે ગયા શિયાળુ સત્રમાં અને ગયા સત્રમાં રાજ્યસભામાં પારિત થયું અને એ જ બતાવે છે કે ગુજરાત નહીં, હું આમ એમને દાખું કે એ પાલનપુરથી આવે છે, બનાસકાંઠાથી આવે છે.
જી
એમના સમયમાં સાંબરડામાં દલિતોએ હિજરત કરવી પડી હતી અને ત્યાં સોમાનનગરની સ્થાપના છે. આજે પણ એ ગામ સોમાનનગર તરીકે ઓળખાય છે. હું એમને એ કહેવા નથી માંગતો, it's A
હું સાહેબ કચ્છનો
જી જી જી
માઇન્ડસેટ છે, એ માઇન્ડસેટ છે એમનો.
છું, હું કચ્છનો છું.
જી જી જી
પરંતુ બાબા સાહેબ આંબેડકર છે એ એટલી વિશ્વ વિભૂતિ હતા કે કોંગ્રેસે એ વખતે ચૂંટાવા પણ એમના પાર્લામેન્ટમાં દીધા નહોતા. એ વખતે કેટલાય વિરોધ પક્ષના નેતાઓને એમને પાર્લામેન્ટમાં કોઈ સામે ઉમેદવાર મૂક્યા સિવાય એમની એન્ટ્રી અપાવી હતી. બાબા સાહેબ આંબેડકર મહારાષ્ટ્રમાં ઊભા રહ્યા ત્યારે એમની સામે કોંગ્રેસે ઉમેદવાર મૂક્યો, ફક્ત ઉમેદવાર ના મૂક્યો, પંડિત જવાહરલાલ
આરએસએસ શું કર્યું સાહેબ? જરા
જી જી
નહેરુ,
આરએસએસ શું કર્યું કયો ને?
જી
પંડિત જવાહરલાલ નહેરુ, પંડિત જવાહરલાલ નહેરુ, તમારો ચાન્સ આવે ત્યારે બોલજો.
બાબા સાહેબને આરએસએસ કયા રીતે સ્વીકારે છે કિરીટભાઈ? તમે જે આઈડિયોલોજી ના, તમે જે આઈડિયોલોજીની વાત કરો છો કિરીટભાઈ, તમે જે આઈડિયોલોજીની વાત કરો છો,
પંડિત જવાહરલાલ નહેરુ બે વાર ચૂંટણી પ્રચાર માટે ગયા. બાબા સાહેબ આંબેડકરને સતત અન્યાય કર્યો છે.
શું આરએસએસ સ્વીકારે છે બાબા સાહેબને? એ મને કયો. શું મને કમિટમેન્ટ આપો છો?
આરએસએસે તો બાબા સાહેબ આંબેડકરનો ફોટો મૂક્યો કાલે, ગઈકાલે ફોટો મૂક્યો, પહેલા બી માનતા હતા.
શું તમે કમિટમેન્ટ આપો છો? શું તમે કમિટમેન્ટ આપો છો કે આરએસએસ ના વડા એક દલિત સમાજથી આવશે?
શ્યોર. હું તમને એક એક્ઝામ્પલ આપું. એક દિવસ બાબા સાહેબ આંબેડકર આરએસએસ ની શિબિરમાં ગયા અને બાબા સાહેબ આંબેડકરે આરએસએસ ની શિબિરમાં પૂછ્યું, ગુરુજીને પૂછ્યું ત્યારે કે અહીંયા દલિત કેટલા છે?
મને એ કમિટમેન્ટ આપો. ચલો, એક વસ્તુ જવાબ આપો, એક વસ્તુ જવાબ આપો.
ત્યારે આરએસએસ ના વડાએ એમ કહ્યું કે અમે કોઈને જ્ઞાતિ આધારિત ઓળખતા નથી, પરંતુ આપે જ્યારે પ્રશ્ન પૂછ્યો છે ત્યારે હું દરેકને કહું છું કે અહીં દલિત કેટલા છે.
જી
હું એમને આંગળીઓ ઊંચી કરીને 40% આરએસએસ ની શિબિરમાં દલિત હતા. હું અમને તમને કહેવા માંગુ છું,
હું એ જ કહું તો પ્રમુખ બનાવશો, આટલા વર્ષો થઈ ગયા આરએસએસ ને, એક દલિત આજ સુધી આરએસએસ નો પ્રમુખ કેમ નથી
જી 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 બિલકુલ બિલકુલ. ઓકે
એ તો
બન્યો?
દિલીપભાઈ,
તમે
ગમે ત્યારે બની
દિલીપભાઈ,
બનાવશો?
શકશે, યોગ્યતા વાળો
ઓકે
ક્યારે બનાવશો?
બનશે.
તમે એટલો કમિટમેન્ટ આપો ટીવીના માધ્યમથી આ દેશના લોકોને કે એટલો
કોંગ્રેસે કોઈ દાડો
ઓકે.
કરશો?
વડાપ્રધાન બનાવ્યા જગજીવનરામને?
દિલીપભાઈ, દિલીપભાઈ, દલિતના મુદ્દે
તમે મને કહો.
કોંગ્રેસે
અત્યારે
હંમેશા
જગજીવનરામને વડાપ્રધાન
અરે
રાજનીતિમાં ભડકો થતો
બનાવ્યા?
મિનિસ્ટર બનાયા, એમના ડોટરને
આપણે જોવો છો, કેવી રીતે એમ?
જગજીવનરામને પક્ષ છોડવો પડ્યો,
લોકસભાનો
Okay
બિલકુલ.
જગજીવનરામને પક્ષ છોડવો પડ્યો.
okay okay okay
તો એ વાત ના કરો, એવી વાત ના કરો.
કિરીટભાઈ, તમે રાજકારણ, તમારા પ્રધાનમંત્રી આજ પ્રધાનમંત્રી મહુમાં જે વાતો કરી છે,
હું તમને 10 એક્ઝામ્પલ આપું.
okay okay.
પ્રધાનમંત્રી મહુમાં જે રાજકારણ કરતા હતા, આજ
આ નમૂનો બતાવે છે બંને.
આ હુસાતુસી છે કે આંબેડકર કોના છેવટે?
રાવમાં રાજકારણ કરતા હતા. પ્રધાનમંત્રી રાજકારણ હતા,
આ જ
પ્રધાનમંત્રી તો
એમના જિલ્લામાં અન્યાય થાય દલિત
હુસાતુસી બતાવે છે કૈલાસ
સંવિધાનની યાત્રા કરી હતી.
સમાજ જોડે, એમના જિલ્લામાં અન્યાય છે દલિત સમાજ જોડે,
કિરીટભાઈ, પ્લીઝ. નહીં,
તમે ઘોંઘાટ કરવાથી મુદ્દો નથી
ત્યાં મોટી મોટી વાતો કરતા હતા.
બિલકુલ
કાંઈ નહીં
આવતો.
બિલકુલ.
નહીં નહીં,
એક minute.
મારી દલીલનો
Okay okay
તમે ખોટી વાત
તમારે
okay okay okay
નહીં,
જવાબ નથી
okay
તમે સાચી વાત
એટલે તમે
કૈલાસભાઈ,
okay
ઘોંઘાટ કરો.
કરો.
okay, એક મિનિટ દિલીપભાઈ.
નહીં, મૂળ એ જ
હા, ઓકે, એક
દલીલનો જવાબ ના હોય ને
નહીં,
મિનિટ.
ઘોંઘાટ કરી આપો.
કિરીટભાઈ, મૂળ વાત એ જ છે કે જે રાજનીતિની વાત છે કે કમસે કમ તમે બાબા સાહેબને આમાં ન લે, કારણ કે એમણે જે સામાજિક ક્રાંતિની વાત કરી હતી એમાં માત્ર રાજકીય સત્તા માટે એમણે લડત નહોતી કરી, એમણે લડાત સમાનતા માટેની કરી હતી અને સમાનતાની લડાઈ માટે હજી ઘણું બધું કરવાની બાકી છે, કારણ કે માઇન્ડસેટ બદલવો પડશે.
જી
અનામત આપી દેવાથી નોકરી કદાચ મળી જશે, અનામત સીટ આપવાથી કદાચ રાજકીય
નહીં, પણ અનામત પણ એક
જી જી જી
પ્રતિનિધિ નહીં, એનાથી એનો ઉકેલ નથી, એનાથી ઉકેલ નથી કિરીટભાઈ.
એનો રસ્તો છે. અનામત પણ એક રસ્તો છે. એનો ઉકેલની રસ્તો એક છે, અનેક રસ્તાઓ છે.
મૂળ વાત એ છે કે એક શરૂઆત હતી, એના નહીં, એ શરૂઆત હતી, એ શરૂઆત હતી, પણ એ શરૂઆતથી આગળ વધી અલ્ટિમેટલી સમાનતા, એકચ્યુઅલ સમાનતા જેને આપણે કે ગ્લાસ સીલિંગ, કારણ કે બહુ સારા સમાજમાં પણ આપણે આઈનો જે બહુ હોશિયાર ઇન્ડિયન છે અમેરિકા જાય છે ત્યારે એને ગ્લાસ સીલિંગનો અનુભવ થાય છે. ગ્લાસ સીલિંગનો અનુભવ કરતા બંધ થાય એ વધારે જરૂર છે. અને મને એકચ્યુઅલી એ બાબતમાં એ બી કહેવાનું થાય છે, મને બહુ આજે આશા છે, કારણ કે આ કોઈ નેતાઓની જરૂર નથી, કોઈ સામાજિક સુધારણાની જરૂર, કોઈ સંત મહાત્માની જરૂર નથી. આજનો યુવાન છે આ બાબતમાં બહુ ખુલ્લા દિલનો થઈ ગયો છે અને જે રીતે બહુ ઝડપથી આપણે આંતરજ્ઞાતીય લગ્નો થતા જોઈએ છે, જે ઝડપથી આપણે આંતરજ્ઞાતીય મિત્રતા અને આંતરજ્ઞાતીય સહકાર જોતા થઈએ છીએ, આ સમસ્યા આપોઆપ ઉકેલાઈ જવાની છે.
જી
પણ એ આપોઆપ ઉકેલાઈ જશે ત્યારે એ યુવાનો ક્યારેક યાદ કરીને આપણને જ ટોકશે.
પણ ઓકે,
એટલે કમસે કમ આજે જે નેતાઓ છે એ એ પ્રક્રિયાને આગળ વધારે અટકાવે નહીં.
જી આપણે નેતાઓને પૂછીએ. કિરીટભાઈ, દલિતના નામે વોટ માંગવાનું ક્યારે બંધ થશે? દલિતના મુદ્દે અત્યાચાર છે એ અવાજ ઉઠાવવો જરૂરી છે, પરંતુ દલિતનો શબ્દ પ્રયોગ ક્યારે બંધ થશે?
જ્યાં સુધી આપણા દેશમાં જાતિ પ્રથા રહેશે, બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે આ દેશને બ્રિટિશરોના માંથી ગુલામીમાંથી મુક્ત કરાવવાનું જરૂરી છે, પરંતુ સાથે સાથે એટલું જ જરૂરી છે કે સામાજિક સમાનતા આપવી, સામાજિક ન્યાય આપવો.
રાજકીય પક્ષો પણ શરૂઆત કરી શકે છે ને? જી,
અને જ્યાં સુધી બાબા સાહેબ એમ કહેતા,
પણ આ સામાજિક સમાનતા ના, જ્યાં સુધી વોટ બેંકનો સવાલ છે ને ત્યાં સુધી સામાજિક
આ આરએસએસ સ્વીકારશે?
વોટ બેંકની ગંગોત્રી કોંગ્રેસ છે,
હા, તમે જ્ઞાતિના વાળામાં વોટ
નહીં, એટલા માટે કિરીટભાઈ,
આરએસએસ
વોટ
બેંકને વહેંચી જ દો છો,
સ્વીકારશે?
બેંકની ગંગોત્રી કોંગ્રેસ છે.
આ તમારી
નહીં, આજે કિરીટભાઈ,
વોટ
પેરેન્ટ્સ
પણ તમે એને શા માટે ફોલો કરો છો?
બેંક શરૂઆતથી જ ગંગોત્રી કરી છે.
આરએસએસ સ્વીકાર.
તમે એને શા માટે ફોલો કરો છો?
અમે તો દેશ નેતાઓનું સન્માન
નહીં, આજે રિએક્શન આવ્યું છે.
જી
આજે અનામત સામે જે વાત કરી કિરીટભાઈ કે બહુ એક એવું સાધન હતું કે જેથી આપણે સમાનતા આપી શકીએ, આર્થિક સદ્ધરતા આપી શકીએ,
સાચવીએ છીએ.
જી,
અનામત સામે રિએક્શન આવ્યું છે. એ રિએક્શન આવ્યું છે આજે એ બિલકુલ.
ના, અનામત નહીં, એ વાત સાથે હું સંમત થતો નથી.
અને એ રિએક્શન
અનામત પ્રથા બાબા સાહેબે આપી છે, એ કોઈ જાતની લાણી નથી, કોઈ જાતની ભીખ નથી.
okay
અનામત પ્રથા એ સામાજિક દરજ્જા ઉપર આપવામાં આવે છે, સામાજિક પછાતપણા ઉપર આવે છે, અને એ એક તક છે.
તો આરએસએસ નો ટેકો આપે, કેમ ટેકો નથી આપતી આરએસએસ?
અનામત એ તક છે.
નહીં તો આજે શંકા કેમ ઊભી થઈ છે?
આરએસએસ કેમ વિરોધ કરે?
તમારી પીન ચોંટી ગઈ છે
કેમ શંકા ઉભી કરે છે?
નહીં
આરએસએસ ઉપર,
ના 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 ના,
okay
નહીં નહીં નહીં
તમે
તમારી
okay okay okay
જવાબ આપો.
pin ચોંટી ગઈ છે.
okay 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 okay.
તમે અટકી જાઓ છો, તમને
આરએસએસ તો
ટૂંકમાં
રિએક્શન આવે છે આરએસએસ નામ,
સામાજિક સમરસતા કરે છે.
રાજકીય પક્ષો અત્યારે બાબા સાહેબ કોણ આ પૂછીએ તો દરેક પક્ષ પોતાની રીતે
તમને ખબર છે ત્યાં બેસીને આરએસએસ કઈ રીતે બિહેવ કરી રહી છે, એ તમને ખબર છે, એટલે વિરોધ કરી રહ્યા છો.
તમારી પીન
બાબા સાહેબ
તમે અટકી ગયા છો એક જગ્યાએ
ચોંટી ગઈ છે.
પોતાના હોવાનો દાવો કરે છે, પરંતુ
આવીને, તમને એવું લાગે છે
નહીં,
છેવટે દલિત મુદ્દે રાજનીતિ રમાય છે,
કે આ વાતનો જવાબ આપવો કાઠો છે.
તમારી આરએસએસ ઉપર
ખોટી વાત છે.
તમે
પીન ચોંટી ગઈ.
કિરીટભાઈ આપનો, કૈલાસભાઈ આપનો, દિલીપભાઈ આપનો આભાર ચર્ચા બદલ.
અટકી ગયા છો તમે એ મુદ્દા ઉપર.
અમારી વિશેષ રજૂઆતમાં આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો GSTV. નમસ્કાર.